શું કહેવા માંગો?
જન આક્રોશમાં જે છુપાયેલું છે કે જનતાનો જે આક્રોશ છે એનો જવાબ બની અને કોંગ્રેસ પાર્ટી છે એમના વારે આવી છે અને આ યાત્રા લઈને નીકળ્યા છે. આજે ગુજરાતમાં જે ગાંધી અને સરદારના મૂલ્યો ઉપર ચાલતું ગુજરાત હતું, એ ગુજરાતમાં આજે દારૂ અને ડ્રગ્સની રેલમ છેલમ છે. જે ગુજરાતમાં રાતે બે વાગે પણ દીકરી બેખોફ થઈને નીકળી શકતી હતી, એ ગુજરાતની અંદર આજે ધોળે દિવસે પણ દીકરીઓ કે માતાઓ કે સેફ નથી. એ ગુજરાતમાં જે યુવાનોને નોકરી મળતી હતી ને શાંતિથી સરળતાથી એમનું જીવન જીવતા હતા, એવા યુવાનો પાસે આજે ભણેલા ગણેલા શિક્ષિત યુવાનો આજે બેરોજગાર છે. આજે ખેડૂતોની વાત કરીએ તો કમોસમી વરસાદ પડે છે અને જ્યારે સરકારને આપણે કહીએ છીએ કે સરકાર આપણી માય બાપ છે, એ સરકારે ખેડૂતની વારે આવવું જોઈએ, એની જગ્યાએ આજે એ આંખ આડા કાન કરી રહ્યા છે. કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની ત્રીસ વર્ષથી સરકાર છે. આપણે પેલી કહેવત છે ને કે મોસાળે જમણવાર હોય ને માં પીરસવાવાળી હોય તો પછી જોવાવાળું જોવું જ ના પડે. એની જગ્યાએ આજે ગુજરાતના ખેડૂતોની પરિસ્થિતિ ખૂબ જ દયનીય છે અને કેટલા બધા ખેડૂતો, આપણે પણ તમે પણ મીડિયા દ્વારા વારંવાર બતાવ્યું હશે કે કેટલા ખેડૂતો છે એ આત્મહત્યા કરી રહ્યા છે. ત્યારે અમે કહી રહ્યા છે કે જ્યારે ખેડૂતોનો અવાજ હોય, મહિલાનો હોય કે યુવાનોનો અવાજ હોય કે ગુજરાતની અસ્મિતાનો સવાલ હોય, તો કોંગ્રેસ પાર્ટી એક આક્રોશથી જનતાની વચ્ચે જઈ રહ્યા છે અને તમે જોઈ રહ્યા છો કે જનતાનું ખૂબ સારું સમર્થન અમને મળી રહ્યું છે.
જન આક્રોશ રેલીમાં માત્ર વ્યસન મુક્તિના જ મુદ્દાઓ ચાલે છે, બીજા મુદ્દાઓ ઓછા ચાલે. તો આ વ્યસન મુક્તિ યાત્રા બનાવી દીધી?
ના, બિલકુલ બી નહીં. તમે સાંભળ્યું હશે કે અમારા માનનીય અધ્યક્ષ શ્રી અમિતભાઈ ચાવડાએ ખેડૂતોની પણ વાત કરી છે, મહિલાઓની સુરક્ષાની વાત છે. વ્યસન મુક્તિની સાથે આખા પરિવારો જોડાયેલા છે કે એક દીકરો કદાચ વ્યસનમાં જો કદાચ એની લત લાગી જશે તો એ દીકરાના પરિવારમાં એમની માતા પિતાની શું હાલત હશે, એમના ઘરની આ મોંઘવારીના મારમાં એમના ઘરની શું હાલત હશે, એ માતાની શું વ્યથા હશે. કોઈ નાની ઉંમરમાં કોઈ દીકરો ડ્રગ્સના રવાડે ચડીને લત લાગી જાય ને એની પાસે પૈસા નહીં હોય ને કોઈ કેનાલમાં કૂદકો મારી જશે તો એ નાની દીકરી વિધવા બનશે તો એની હાલત શું હશે, એમના બાળકોની હાલત શું હશે. તો વ્યસન મુક્તિ છે એ આ ગાંધી અને સરદારે આપેલા મૂલ્યોનું જતન કરવાની વાત છે. એટલા માટે વ્યસન મુક્તિનો તો મુદ્દો છે, પણ સાથે સાથે અમે ખેડૂતો, મહિલાઓ અને યુવાનોના ભવિષ્ય માટેનો મુદ્દો લઈને નીકળ્યા છે.
અલ્પેશ ઠાકોર આ મુદ્દા ઉપર રાજકારણમાં આવ્યા હતા અને ધારાસભ્ય સુધી પહોંચ્યા અને મુદ્દો છોડી દીધો. આ બે હજાર સત્યાવીસ જીતવા માટેનો મુદ્દો કે લોકો માટેનો મુદ્દો?
જીતવા માટે, લોકો માટે.
જ્યારે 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 કોંગ્રેસ પાર્ટીનું નિર્માણ થયું, જ્યારે કોંગ્રેસ પાર્ટી જ્યારે બની ત્યારે કોંગ્રેસ પાર્ટીને ખબર જ નથી કે દેશમાં આઝાદી મળશે કે નહીં, દેશમાં ક્યારે અમે શાસન ઉપર આવશું કે નહીં. એણે અંગ્રેજોની સામે એક અવાજ ઉઠાવ્યો હતો, આંદોલનો કર્યા હતા. ત્યારે આ દેશને આઝાદી અપાવવામાં કોંગ્રેસનું સૌથી મોટું યોગદાન છે. તો આજે પણ હું તમને કહું છું કે બે હજાર સત્યાવીસ છે ને એ કોઈ અત્યારે અમે કોઈ ઇલેક્શનના મુદ્દાઓને લઈને નથી નીકળ્યા, અમે જનતાના મુદ્દાઓ લઈને નીકળ્યા છે. કમોસમી વરસાદ થયો અમારા સૌરાષ્ટ્રમાં, ટ્રેક્ટર યાત્રા થઈ તો ટ્રેક્ટર યાત્રા થઈ ત્યારે સરકારની આંખો ખુલી, ત્યારે એમણે ખેડૂતોને જે પંદર હજાર દર વીઘે પૈસા દેવા જોઈએ એની જગ્યાએ પાંત્રીસો રૂપિયાનું પેકેજ આપ્યું છે. કેમ કે અમે ખેડૂતોની હાલત જોઈ છે અને આ દુઃખ સાથે કહેવું પડે છે કે શું તમારા પાટણ જિલ્લામાં વરસાદ નથી પડ્યો? અહીંયા કમોસમી વરસાદ નથી થયો? અહીંયાના ખેડૂતોને નુકસાન નથી થયું? શા માટે પાટણ જિલ્લાને દૂર રાખવામાં આવ્યો છે? કેમ કે પાટણ જિલ્લામાં કોંગ્રેસના લોકો વધારે રહે છે, કોંગ્રેસી લોકો છે, એટલા માટે થઈ અને દૂર રાખવામાં આવે છે. એટલે આવી જે પાર્શિયાલિટીવાળી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે ને, એટલા માટે અમારે ગામડે ગામડે જવું પડે છે, લોકોની વચ્ચે જવું પડે છે, એમના પ્રશ્નોને સમજીએ છીએ અને એનો અવાજ બનીએ છીએ.